જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. તો આજે આપણે સરસ મજાનો એક વિષય માટે એક વાત આપણે કરવાની છે કે જેના આપણને લગભગ નહીં ખબર હોય કે આપણા બધા જ દેવી દેવતાઓના મંદિર જ્યાં જ્યાં છે ત્યાં બધા જ લગભગ ઉગમણી દિશામાં છે. તો આપણું જે દ્વારિકાનું મંદિર છે તે પણ ઉગમણી દિશામાં જ હતું, પણ એને આથમણી દિશામાં કોણે ફેરવ્યું અને ભગવાન ખુદ મંદિરને શા માટે આથમણી દિશામાં ફેરવે છે? તો આ એક ભક્તિની શક્તિ રહેલી છે. ભક્તિની તાકાત એવડી મોટી છે કે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. કારણ કે જે આ વિશ્વનિયંતા ભગવાન છે એને પણ જો ઝુકાવી દે એવી શક્તિ જો શેમાંય હોય તો એ છે ભક્તિ. કારણ કે જે નિસ્વાર્થ અને નિર્મળ ભક્તિ કરે છે, કોઈ પણ સ્વાર્થ વગર, નિર્મળ એટલે કે જેમાં કોઈ પણ જાતનું મલિનતા નથી, એવી જે ભક્તિ કરે છે અને એવા જે ભાવ હૃદયથી, નિર્મળ હૃદયથી, કોમળ હૃદયથી જે કરે છે ભક્તિ ભગવાનને સંપૂર્ણપણે ભગવાન માનીને, ત્યારે આવું બને છે. તો આ છે આપણા ગુજરાતમાં જે આપણું Dwarka આવેલું છે તેની વાત. અને તો આ જે મંદિર છે તેને આથમણી દિશામાં ફેરવનાર ભગત કોણ હતા અને એ ભક્તનું નામ શું? તો આ માહિતી આપણે જાણવાની છે, તેનો આખો ઇતિહાસ જાણવાનો છે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, માટે તમને આવી અવનવી માહિતી સતત મળતી રહે અને અમે તમારી સાથે સતત જોડાયેલા રહીએ. તો ચાલો જાણીએ આપણે દ્વારિકાધીશના મંદિરને આથમણી બાજુ ફેરવનાર ભક્તનું નામ. તો આપણું જે ગુજરાતમાં સૌરાષ્ટ્ર આવેલું છે અને સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લો અને તેની બાજુનું ગામ એટલે કોલવા ગામ. હવે એ કોલવા ગામના એક જોઈએ તો એક ભક્ત થઈ ગયા અને એ ભક્તનું નામ હતું કોલવા ભગત. તો આ જે ભક્ત છે તે જાતે ચારણ હતા અને ચારણ જાતિમાં તેમનો જન્મ થયો હતો. તેમની માતાએ અષાઢી બીજના દિવસે આ ભક્તનો જન્મ આપ્યો હતો અને પોતે બે ભાઈ અને એક બેન એમ ત્રણ ભાઈ બેન હતા. અને સમય જતા થોડા સમય થયો, હજી તો બાળપણ હતું, ત્યાં માતા પિતાની છત્રછાયા છે એ કોલવા ભગત ઉપરથી ત્રણેય ભાઈ બેન ઉપરથી પોતે ગુમાવે છે અને માતા પિતા વગરના ત્રણેય ભાઈ બેન પોતાનું જીવન જીવતા રહેલા છે. અને થોડા સમય પછી કોલવા ભગત મોટા થયા અને રોજે ગાય ચરાવવા જાય તો એના જીવનનો એક નિત્ય નિયમ કે બીજા બાળકો છે ને એ એકા બીજા બાળકો બાળકો સાથે રમતા હોય અથવા તો કોઈ રમકડા સાથે રમતા હોય અથવા તો કોઈ રમકડાની એવી ક્રિયા બનાવી અને એવી ક્રીડા કરતા હોય, એવી રીતની રમત રમતા હોય. પણ આ કોલવા ભગત છે એની કંઈક જીવનશૈલી છે એ જ કંઈક અલગ હતી નાનપણથી જ. તો આવા જે બાળપણથી પોતે જ્યારે ગાય ચરાવવા જતા ત્યારે પોતાની ગાયોને ચરવા મૂકી અને પોતે માટીના રમકડા બનાવતા હતા. હવે કેવા રમકડા બનાવતા હતા? તો નાના બાળકો હોય શું બનાવે? ચકલી ને પોપટ ને મોર ને આવું અલગ અલગ રમકડા બનાવે. ત્યારે આ શું બનાવતા હતા? જે આપણા રામાયણ અને મહાભારતના જે યુદ્ધના જે સૈનિકો હોય, સૈન્ય હોય, સામસામા ઉભેલા, આવા રમકડા બનાવતા હતા. આખું સૈન્ય તૈયાર કરતા હતા. અને વિચાર કરવાની તો એ જ વાત છે કે આમાં ભક્તિમાં કેવડી શક્તિ હોય છે અને આપણી શ્રદ્ધા છે એ શ્રદ્ધા શું કામ કરે છે એ આપણને આ ઘટના ઉપરથી ખબર પડે છે. કોલવા ભગત છે એ આવી રીતનું સૈન્ય તૈયાર કરે, આવી રીતના માટીના રમકડા તૈયાર કરે અને પછી તે રમકડાને એમ બોલે કે હું 3 તાળી પાડું ને એટલે તમારે દુશ્મનોને વીંધી નાખવાના છે, કાપી નાખવાના છે. ત્યારે બંને સૈન્ય સામસામા ઊભા હોય, એક દુશ્મનનું હોય અને એક આપણે જે રામાયણનું પાત્ર લઈએ તો રામની સેના હોય, એક બાજુ રાવણની સેના હોય. તો આવી રીતનું જે બનાવે અને પછી 3 તાળી પાડે છે. હવે 3 તાળી પાડતાની સાથે એ બાળકની અંદર કેવી શક્તિ છે વિચારવા જેવું છે કે એ 3 તાળી પાડે એટલે એકાબીજા સામે લડે છે અને દુશ્મનનો જે સૈન્ય છે તેને પરાસ્ત કરે છે અને કાપી નાખે છે. રમકડા એકાબીજાને આવી રીતનું કરે છે. આપણી બુદ્ધિમાં નહીં ઉતરે, કેમ કે આપણે આ ઘટના સમક્ષ જોઈ ન હોય એટલે આપણને કેમ માન્ય કરવું કે આવી રીતનું પણ બની શકે. હવે આ ચમત્કાર કહીએ કે એની ભક્તિનો પ્રભાવ કહીએ કે એની શ્રદ્ધાની અને એની વિશ્વાસની વાત કરીએ, જે પણ આપણના મગજમાં ઉતરે તે આપણે લેવાનું છે. પણ આવી રીતનું તે કરતા હતા અને આમ કરતા કરતા તે મોટા થાય છે. અને કોલવા ભગત છે એ નિરંતર આવી રીતે ભક્તિમાં ભક્તિમય રહેતા હતા અને પોતે પછી થોડા મોટા થયા પછી મામાના ઘરે રહેવા આવતા રહ્યા હતા. અને એક વખત એવી ઘટના બની એમના જીવનમાં કે આપણે તે સાંભળવા માટે ઉત્સુક થઈ ગયા છીએ. કેમ કે કોઈ પણ ઘટના હોય ને તે સાંભળવા માટે આપણને તરત આપણા કાન છે એ એકદમ તત્પર તૈયાર થઈ જાય. શા માટે કે આપણને કોઈ પણ એવી ઘટના હોય તે સાંભળવા માટે ખૂબ જ આપણને આનંદ આવે છે અને એ ઘટના સાંભળ્યા પછી આપણને જે વાસ્તવિકતા છે એની ખબર પડે છે. એટલા માટે જ આપણે ઘટનાઓની વાત કરતા રહેલા હોઈએ છીએ. એ જ્યારે કોલવા ભગત છે એ 7-8 વર્ષના હતા અને મામા છે તેને એક નિયમ હતો રોજનો કે ભગવાનનું કોલવાની બાજુમાં જે મામાનું ગામ હતું એની બાજુમાં કાઠમાં ગામ હતું અને કાઠમાં ગામમાં શિવ મંદિર હતું. અને પોતાના જે કોલવા ભગતના મામા હતા એ રોજે એ શિવ મંદિરે પોતાની જે ગાયો કે જે કાંઈ પશુધન હોય, ભેંસ હોય કે એનું જે દૂધ છે એ રોજે ભગવાન શિવને ચડાવવા માટે જતા હતા. હવે એક દિવસ મામાને બહારગામ જવાનું થયું તે એટલે એમણે તે કામ છે દૂધ ચડાવવાનું એ કોલવા ભગતને સોંપે છે કે ભાણાભાઈ, તો કે બોલો મામા. તો કે તમારે આજે મારું એક કામ કાલ કરવાનું છે. હું બહાર ગામ જાઉં છું એટલે મારો એક નિયમ છે, તો એ મારો નિયમ ન તૂટે એટલા માટે તમારે વહેલા સવારે ઉઠી અને ગાયોનું દૂધ કાઢી અને તમારે બોઘરું લઈ અને ભોળાનાથ છે આપણા કાઠમાં ગામમાં, ત્યાં બાજુના ગામમાં તમારે જઈ અને આ ભોળાનાથને દૂધ ધરવા જવાનું છે. હવે દૂધ ધરવા જવાનું કીધું એટલે આજે કોલવા ભગત છે એમની બાળપણની અવસ્થા, એટલે તે શું સમજ્યા, ધરવું એટલે ભગવાનને પાઈ દેવું. એ તો ગયા, સવારમાં વહેલા ઉઠ્યા, ગાયો દોઈ અને બોઘડું લઈ અને ગયા અને શિવજીની આગળ કાઠમા ગામના જે શિવ મંદિર છે ત્યાં શિવ મંદિરમાં શિવલિંગ પાસે જઈ અને બોઘરું મૂકે છે અને ભગવાનને વિનંતી કરવા લાગે છે કે જુઓ ભગવાન, આ દૂધ મેં અહીં મૂક્યું છે અને તમે ફટાફટ પી લો, મારી પાસે ટાઈમ નથી, કારણ કે મારા મામા રોજ આવીને તમને પાતા હતા દૂધ. હવે આજ મારા મામા મને ચીંધીને ગયા છે અને મારા મામાનું નિયમ પાળવાનું છે, મારે મારા મામાના નિયમમાં ફેર ન પડવો જોઈએ, એટલા માટે હું આવ્યો છું અને તમે ઉતાવળ રાખજો, મારે નવરાય નથી, કેમ કે મારે પણ મારી જે ગાયો છે એની નાની નાની વાછરડીઓ છે એ બધાને મારે લઈ અને ચરવા લઈ જવાના છે, એને પાણી પાવાની છે, એટલે મારે ખૂબ જ કામ છે, તમે જલ્દી જરીક ઉતાવળ રાખજો. જેવી રીતે કેમ આપણે વ્યક્તિ સાથે વ્યક્તિ વાત કરતા હોય એવી રીતે કોલવા ભગત ભગવાનની શિવલિંગ સામે બેસી અને વાત કરવા લાગ્યા. ઘણી વાર થઈ, એનાથી સમય જાતો નહોતો, ખૂબ જ ઉતાવળ હતી અને ભગવાન દૂધ પીતા નહોતા. હવે આ નાના બાળકને શું ખબર કે આ ભોળિયોનાથ છે, આ તો શિવલિંગ છે, આ શિવલિંગ થોડી દૂધ પીવે. એ બાળકને તો એમ જ કે મારા મામા આવે છે રોજને શિવલિંગને દૂધ પાય છે. હવે એને તો એમ કે ભગવાન આવીને દૂધ પી લેતા હશે. કેવી એની બાળપણની જે ભોળપણું છે એ તો વિચાર કરો કે કેટલી એનું દિલ છે એ કેટલું સાફ હશે, કેટલું નિખાલસ હશે કે આવી રીતે પછી તો છેલ્લે કરગરવા લાગ્યા કે ભગવાન તમે મારી હારે શું કરવા આવું કરો છો, મારા મામા આવે એટલે તમે દૂધ પીવો, તમને ખબર પડી ગઈ કે આજ માણસ બદલાઈ ગયો એટલે તમે નહીં પીવો મારા હાથનું દૂધ, પણ તમારે આ બધું કરવું હોય ને તો મારા મામા હારે કરજો, મારે આજ ટાઈમ નથી, હું તમને છેલ્લી વાર કહું છું તમે દૂધ પી લ્યો. પણ શિવલિંગમાંથી કાંઈ અવાજ આવતો નથી. અને છેલ્લે એ બાળક છે એ ખૂબ જ આદ્રનાદ કરવા લાગે છે, અંતરથી કહેવા લાગે છે અને ખૂબ જ આંસુડાની બે આંખોમાંથી ધારો વહે છે અને ખૂબ જ કરગરીને કહે છે કે હવે ભગવાન મારાથી રહેવાતું નથી, તમે દૂધ પી લો, નહીતર હવે તમારે આ મંદિરનું જે પગથિયું છે ને ત્યાં હું મારા માથા પછાડી અને મારો પ્રાણ આપી દઈશ, પણ મારા મામાના જે નિયમ છે એમાં હું ભંગ નહીં કરું અને તમને દૂધ ભર્યા વગરનો તો હું જવાનો જ નથી. જ્યારે આ બોઘડું ખાલી થશે ને ત્યારે જ હું અહીંથી જઈશ, હવે તમારે જે કરવું હોય એ કરી લ્યો.
બાકી તમારી સામે બેસીને મેં તમને બધું કહી લીધું પણ તમે કાંઈ સમજતા નથી. આવી રીતની ભગવાન સાથે વાત કરે છે. હવે બન્યું એવું કે જ્યાં માથું પછાડાઈ અને જ્યાં માથું કે હું તમને જીવ આપી દઈશ પણ હું તમને દૂધ પાયા વગરનો જવાનો નથી. રોજ મામા આવે ને પીવે છે, પીવો છો ને આજ તમને શું વાંધો પડ્યો? આવી રીતનું કહી અને કોલવા ભગત તો જે મંદિરની સીડી પગથિયું હતું એ પગથિયારે માથું પછાડવાની તૈયારી કરે છે. ત્યાં તો કેવી ઘટના બની, અને આ સત્ય ઘટના છે, આ આપણા ઇતિહાસની અંદર છે કે આપણા જે ઇતિહાસકારો છે, આપણા જે કહેવાય ને કે શાસ્ત્રકારો હોય, પછી એમાંથી જે આપણા ઇતિહાસની જે અમુક સત્ય ઘટનાઓ બની ગયેલી હોય તે ઘટનાઓની આ વાત છે. અને આ વાત સત્ય છે કે જ્યારે એ કોલવા ભગત પોતાનું માથું સીડી સાથે પછાડવા જાય છે ત્યાં તો એ શિવલિંગના બે ભાગ થાય છે અને એમાંથી બે હાથ બહાર નીકળે છે અને ભોળાનાથ પોતાના હાથમાં બોઘરું પકડી અને દૂધ પીને પાછું મૂકી દે છે. કોલવા ભગત કે આટલું જ કરવું તું તો પછી એટલી બધી મોડું શું કર્યું, આટલી મને કેટલો મોડું કર્યું, મારું બપોર થઈ ગયા, મારા પશુ બધાય, મારા ગાવડિયું મારી માવડિયું બધું મારી વાટ જોઈને બેઠ્યું છે ને ભૂખી તરસી, તમને એટલું કરવું હતું તો થોડુંક વહેલું ન કરી નખાય? હજી તો એમ જ કે છે, હજી તો એને એમ જ લાગે છે કે આ ભગવાન રોજ આમ કરતા જ હશે મારા મામા હારે. આજુબાજુના લોકોએ જોયું, જે કોઈ મંદિરે હાજરમાં હતું તેણે આ ઘટના બની ગયેલી જોઈ અને બધા સ્તબ્ધ થઈ ગયા કે આ બાળકની અંદર શક્તિ કેવી છે કે ભગવાન ખુદ લિંગના બે ભાગ થાય છે. અને હજી પણ હાલમાં પણ જ્યારે આપણે Dwarka જઈએ ને ત્યારે એ જે કાઠમા નામનું ગામ છે અમરેલી પાસે, ત્યાં આપણે જવાનું અને જો શક્ય હોય ને તો એ શિવલિંગ હજી પણ હાલમાં છે અને એના બે ભાગ છે. આખું શિવલિંગ નથી, વચ્ચે બે ભાગ છે અને હજી પણ એનું પૂજન થતું રહેલું છે. અને આ બની ગયેલી સત્ય ઘટના છે. કોલવા ભગત ઘરે આવે છે, આવી અને પોતે પોતાના કામમાં લાગી જાય છે. બીજા દિવસે મામા આવે છે એટલે મામાને બધી બની ગયેલી ઘટનાની વાત કરે છે. તો કે કોલવા તે કઈ રીતે ધર્યું તું દૂધ? શિવલિંગ ઉપર નહોતું ચડાવ્યું? તો તમે તો કહીને ગયા હતા કે ભગવાનને પાઈને આવજે, કે મેં તો ધર્યું કે પણ ભગવાન તમારો હોય કે ક્યાં સાંભળે જ કાંઈ, કે એને કાન જ નથી કે તમારા ભગવાનને કે. તો કે કેમ? એ કે કેટલી માથાકૂટ કરી, કેટલું કર્યું ને ત્યારે એને દૂધ પીધું કે. એટલે પીધું એટલે કે મામા આશ્ચર્યચકિત થઈ ગયા. એ કે પીધું એટલે? તો કે મોઢેથી પીધું કે હાથમાં બોઘડું લઈને. એ કે કોણે? તો કે તમારા ભોળાનાથે. કે હવે ભગવાનને દૂધ પાવું એટલે મામાને તો ખબર કે હું તો રોજ શિવલિંગ ઉપર ચડાવવા લઈ જતો હતો, આ મારો ભાણો એમ કે છે કે મેં દૂધ પાયું, આજ મારો ભગવાન છે. અરે ભાણા, ઈ કે ભાણાભાઈ તમે શું કર્યું એ તમને ખબર છે? એ કે શું કર્યું? એ કે કાંઈ ભોળાનાથ થોડા દૂધ, એ કે પણ પીધું ને. બંને વચ્ચે વાતચીત થાય છે અને ગામમાંથી અને બાજુના ગામમાંથી ખબર પડે છે મામાને કે ખરેખર મારો ભાણિયો છે કોલવા ભગત એ ખરેખર શિવલિંગ ઉપર દૂધ ચડાવ્યું નથી પણ શિવલિંગને દૂધ પાયું છે. ત્યારે ખૂબ જ આમ અંતરથી એટલા બધા રાજી થાય છે અને ખોબા ભરી ભરીને દીકરાને પોતાના ભાણિયાને આશીર્વાદ આપે છે કે તારી કીર્તિ અજર અમર થશે દીકરા, કારણ કે મારી આખી જિંદગી વહી ગઈ તો મને ભોળાનાથે એક વખત દર્શન નથી દીધા અને તે એને એક દિવસ મેં કામ ચીંધ્યું એમાં તે એને એવા દર્શન કરી લીધા ભગવાનના, અને ભગવાનને તું તારી હાથે દૂધ પાઈ આવ્યો, તો તારી ભક્તિની શક્તિ તો કેવડી છે. હું પણ તારા ચરણોમાં વંદન કરું છું. મનોમન મામા વિચાર કરે છે. પછી થોડોક સમય થાય છે ત્યારે આ બધી ચર્ચાઓ થવા લાગે છે અને આ બાજુ દ્વારિકાધીશને ખબર પડે છે કે આવી રીતના કોલવા ભગત થઈ ગયા છે અને તે આવી રીતનું આની જે કીર્તિ છે તેના સમાચાર ઠેઠ Dwarka સુધી પહોંચે છે. અને ભગવાન એક દિવસ દ્વારકાધીશ સાધુનું રૂપ લઈ અને કોલવા ભગત પાસે આવે છે અને કોલવા ભગતને વિનંતી કરે છે કે ભગત, જ્યારે તમને કાંઈ જીવનમાં તકલીફ પડે અને આ સંસારથી જ્યારે કંટાળી જાઓ, થાકી જાઓ, ત્યારે તમારો કોઈ સાથ ન આપે ત્યારે Dwarka આવતા રહેજો. હું તમને ત્યાં સંભાળી લઈશ અને તમને જે જોઈએ તે આપીશ અને તમારા દરેક દુઃખનું નિવારણ કરીશ. ત્યારે આવો હતો કોલવા ભગતનો ઇતિહાસ. આ જે છે એ કોલવા ભગતના મામાના ગામનો ઇતિહાસ છે. તો હવે આપણે જોવાનું છે કે Dwarka ગયા પછી ખરેખર કોલવા ભગત Dwarka જાય છે અને ગયા પછી એની સાથે કઈ ઘટના ઘટે છે અને ભગવાનનું મંદિર આથમણી બાજુ કેમ ફરે છે એ હવે આપણે આગળ પાછા વાત કરશું. આજે આપણે આ વાત અહીંયા ભગવાનના ચરણોમાં મૂકીએ અને આજ માટે અસ્તુ. પાછા ફરીને અધૂરી જે આપણી વાત છે કે આપણું મંદિર છે તે આથમણી બાજુ કેમ આવ્યું એની આપણે ઘટના પાછી આપણા બીજા વિષયમાં જોશું. આજ માટે અસ્તુ.